કૃષ્ણ, જાગૃતિ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે અમે કળી બનાવવાના છીએ. હું મારા પિયર આવી છું અને મારા કરિયાણાની કળી બહુ વખણાય છે અને મારા ભાઈ, મારા ભત્રીજો, અત્યારે હું બનાવું છું ને મારા ભત્રીજો બનાવે છે. આ ઝાઝી કળી છે એટલે મારા ભત્રીજોનું બંને સાથે મળીને કરવાના છીએ. આ 5 કિલો લોટ છે અને પાણી અને આ મીઠું અને આ પીળો કલર અંદર નાખવાનો છે. અને આ 1 કિલો લોટમાં 300 ગ્રામ, 30 ગ્રામ મીઠું નાખીએ છીએ અમે.
30 ગ્રામ.
અને આ અત્યારે અમે આ 5 કિલો લોટમાં 150 ગ્રામ મીઠું લીધું છે અને 1 કિલોમાં 30 ગ્રામ, એ અમારું માપ છે. અને અત્યારે અમે આ કળી બનાવીએ છીએ.
ઝારાની કળી બનાવી.
અને ઝારામાં જ બનાવી, ઓલા મશીનથી નહીં, ઝારાથી જ બનાવીએ. હવે આ મીઠું નાખીશું આપણે. અને આ અમે હજી અત્યારે ઘરે જ ખાવા બનાવી છે કળી. અને મારો ભત્રીજો હવે કલર નાખ્યો, બસ કલર નાખી દીધો. હવે પાણી નાખશે. અને અમે અત્યારે આ ઘરે બનાવવા કરી, એ ઓર્ડર ઉપર, મારો ભત્રીજો તો રસોઈયો છે એટલે એ ઓર્ડર ઉપર ઓર્ડર લે છે, બધાયની બનાવે જ છે. પણ અત્યારે અમે આ બધા અત્યારે ભેગા થયા છે એટલે બધા માટે કળી બનાવે છે. પાણી તો આપણે આની જરૂર પ્રમાણે પાણી નાખવાનું, પાણીનું માપ નથી. આ 5 કિલો લોટ છે અને લોટ એ બેસનનો છે ને?
બેસન.
હા, બેસનનો લોટ છે.
ઘરનો લોટ નો હાલે આમાં.
હા, ઘરનો નહીં, આ બેસનનો લોટ જ લેવાનો કળી પાડવા માટે. કિલોમાં 30 ગ્રામ મીઠું નાખવાનું, એ તમારે માપ છે એનું. અને કલર આપણે જોઈ પ્રમાણે નાખવાનો. અત્યારે આ લોટ બાંધે છે, આવી રીતના લોટ બાંધે, ઝાઝો છે એટલે. ના, હું પાણી નાખું.
ના.
આ મારા ભત્રીજો તો કેટરસનું કરે છે, બધે રસોઈ ઓર્ડર ઉપર રસોઈ કરવા જાય છે. હવે અમારા પરફેક્ટ લોટ બંધાઈ ગયો છે 5 કિલાનો ગાંઠિયા કળીનો, અને હવે અમે ગેસ ચાલુ કરી અને કળી પાડવાના છીએ.
તેલ મૂકીને હમણાં કળી ચાલુ
કર. અને પછી હવે આ તવો મૂકી અને તેલ છે ને, સિંગ તેલ નહીં લેવાનું, પામોલીન તેલ જ લેવાનું, કારણ કે સિંગ તેલમાં ફરસાણમાં વાસ બેસી જાય. આપણે સિંગ ફરસાણ તેલ લેવાનું.
આમ વિશ્વાસ. ફરસાણ માટે આ સ્પેશિયલ તેલ.
આ તેલ સ્પેશિયલ ફરસાણ માટે જ છે. અમે આમાં જ અમે ફરસાણ બનાવીએ છીએ. હવે તેલ આવી ગયું છે અને હવે કળી પાડવાનું ચાલુ કરે છે. હવે જોજો, ઝારામાં આવી રીતના કળી પાડશે. અને આ કળીનું તમે શાક બનાવો, બહુ સરસ શાક બને છે. અમે આ કળીનું શાક બનાવી, અમે બધાને લઈ જ જવાનું છે. મારા ભત્રીજી આવી છે એને મારે અમારે બધાને આ કળી લઈ જવાની છે. પછી હું દરેડે પાડું છું કળી. અત્યારે આ ઝાઝી કળી છે એટલે બધાય માટે બનાવે છે મારો ભત્રીજો. હવે જો આ એક ઘાણ તૈયાર છે કળીનો. અમારા ગામમાં આ કળી પ્રખ્યાત છે, કરિયાણાની કળી વખણાય. બાર ગામ બહુ બધે જાય છે અમારા ગામમાંથી કળી. અને અમારા ભત્રીજો તો જાતે જ પોતે બનાવે છે ને અમને શીખવાડી દીધી છે કળી બનાવતા પડે. આ જો એક ઘાણ થઈ ગયો. હવે આ બીજો ઘાણ હમણાં પાડશે.
હવે બીજો ઘાણ પાડે. ગેસ થોડોક ફાસ્ટ કર્યો છે. તેલ ઠરી ગયું હોય, એક વાર ઘાણ કર્યું એટલે આપણું એક તેલ ઠરી જાય, એટલે બીજા ઘાણમાં હે પાછું પડી જાય તેલ, એટલે અત્યારે બીજા ઘાણમાં થોડી વાર ગેસ ફાસ્ટ રાખી અને તેલ આવવા દેવાય. હવે તેલ આવી ગયું છે, હવે બીજો ઘાણ પાડે. જો આ ઘાણ બીજો થયો છે. જો આવી રીતના આવી કળી પડે, બહુ સરસ કળી પડે. અમારે સુરત મુંબઈ અહીંની કળી બહુ કરિયાણાની કળી જાય છે બધી. સેજ ધીમો ગેસ કર્યો, તેલ આવી ગયેલું છે ને એટલે.
લાલ થવા દેવી પડે.
હા, થોડીક લાલ થવા દેવી પડે. બહુ મીઠી લાગે છે આ કળી, તમે એકવાર બનાવજો આ જોઈને. કિલા લોટની માપ છે એટલે કિલા લોટનું બનાવું તમારે. આમાં કાંઈ સોડા કે ઈનો કે કાંઈ નાખવાનું આવતું નથી, ખાલી મીઠું જ તે.
કલર અને પાણી.
કલર, પાણી, મીઠું, ત્રણ જ વસ્તુ નાખવાની. હવે આ બીજો ઘાણી થઈ ગયો છે અને આ જો કળી બીજા ઘાણની ઉતરે છે. બસ હવે આ છે. હવે આ કળી પડી ગઈ છે બધી. જો આ 5 કિલા લોટની આટલી કળી પડી છે. આ છેલ્લો ઘાણ હતો, છેલ્લો ઘાણ એને પાડી દીધો અને આ કળી પડી 5 કિલા લોટની એટલી કળી થઈ છે. હવે આ મારી ચેનલને લાઈક અને શેર કરજો અને મારા ભત્રીજાએ પાડી છે.
હવે આ કળી પડી ગઈ છે બધી. જો આ 5 કિલા લોટની આટલી કળી પડી છે. આ છેલ્લો ઘાણ હતો, છેલ્લો ઘાણ એને પાડી દીધો અને આ કળી પડી 5 કિલા લોટની એટલી કળી થઈ છે. હવે આ મારી ચેનલને લાઈક અને શેર કરજો અને મારા ભત્રીજાએ પાડી છે.